દોસ્તો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ ઉપર એટલે કે Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલ પર એક હજાર એકસો ને અગિયાર જેટલા ઇંગ્લિશ વ્યાકરણના વીડિયો અવેલેબલ છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરે છે એવા વિદ્યાર્થીઓ માટે આ પાયાનું અંગ્રેજી વ્યાકરણ ખૂબ જ અગત્યનું બની રહેશે. બીજું, જે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એના માટે પણ આ એક હજાર એકસો ને અગિયાર જેટલા જે અંગ્રેજી વ્યાકરણના વીડિયો આ ચેનલ પર અવેલેબલ છે તે ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો મિત્રો, આ ચેનલ વધુમાં વધુ એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી આપ પણ એક યજ્ઞ કાર્યના સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, બીજી વાત એ છે કે Education Touch નામની આપણી આ યુટ્યુબ ચેનલ પર કરંટ અફેર્સ એટલે કે તાજેતરની ઘટનાઓ. દોસ્તો, આજે આપની સમક્ષ બસો ને તેરમો એપિસોડ હું જ્યારે રજૂ કરવા જઈ રહ્યો છું ત્યારે મને ખૂબ જ આનંદની લાગણી હું અનુભવી રહ્યો છું. મિત્રો, આજે સ્પર્ધાત્મક પરીક્ષાનો ખૂબ જ એક માહોલ છે ત્યારે પરીક્ષામાં કરંટ અફેર્સ એ એક પરીક્ષાનો એક ભાગ બની ગયો છે. ત્યારે અહીંયા આજે દર શનિવારે દસ ટોપ ટેન સમાચાર આપી અને જે વિદ્યાર્થીઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે એના માટે એક ઉપયોગી થવાનો ઉપક્રમ અમારો રહ્યો છે. તો દોસ્તો, આપ પણ એક આ યજ્ઞ કાર્યમાં સૌ સહભાગી બનશો અને વધુમાં વધુ લોકો સુધી આ કરંટ અફેર્સનો વીડિયો પહોંચાડજો એવી મારી એક અપેક્ષા છે. દોસ્તો, પછી આ જ ચેનલ ઉપર એટલે કે Education Touch નામની આ જ ચેનલ ઉપર દોસ્તો દર શનિવારે દર શનિવારે સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો, દોસ્તો, આ દેશની આઝાદી માટે એવા અનેક નરબંકાઓએ પોતાના જીવની આહુતિ આપી છે. તો એવા વીર જવાનો, એવી ક્રાંતિકારી મહિલાઓની જે કથા છે, જે શૌર્યગાથા છે, એને નવી પેઢી સુધી પહોંચાડવાનો એક ઉપક્રમ દર શનિવારે આ ચેનલ ઉપરથી સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો એવો એક એપિસોડ રજૂ કરવામાં આવે છે. દર શનિવારે અલગ અલગ આવા મહાન ક્રાંતિકારીઓની કથાને અહીંયા રજૂ કરવામાં આવે છે. તો દોસ્તો, આવા મહાન પાત્રોને પણ આપણે નવી પેઢી સુધી પહોંચાડીએ અને મા ભારતીનું ઋણ અદા કરવાનો એક નાનકડો એવો પ્રયાસ આપણે સૌ કરીએ એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. દોસ્તો, આજે કરંટ અફેર્સનો બસો ને તેરમો એપિસોડ તમારી સમક્ષ પ્રસ્તુત કરતા ફરી એકવાર આનંદની લાગણી અનુભવું છું. એક વાત મિત્રો સ્પષ્ટ, હું અહીંયા જે સમાચાર પ્રસ્તુત કરું છું એ સમાચાર મારા વાંચનની મર્યાદાને અનુરૂપ હોય છે, મારા અભ્યાસને અનુરૂપ હોય છે. સંભવ છે દોસ્તો કોઈ જગ્યાએ આપને કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાય તો ચોક્કસપણે કોઈ ઓથેન્ટિક ન્યૂઝપેપર અથવા મેગેઝિનનો અભ્યાસ પણ દોસ્તો કરી લેશો. ચાલો દોસ્તો, સમાચારમાં એક નજર નાખીએ તો તાજેતરમાં જ મોહનલાલને દાદા સાહેબ ફાળકે એવોર્ડ માટે પસંદ કરવામાં આવેલ છે. મિત્રો, દાદા સાહેબ ફાળકે ખૂબ મોટી કક્ષાનો એવોર્ડ છે, એના માટે મોહનલાલને પસંદ કરવામાં આવેલા છે. મિત્રો, દરેક મહિનામાં ખૂબ જ અગત્યના દિવસો આવતા હોય છે. તે સંબંધે વીસમી સપ્ટેમ્બરને આંતરરાષ્ટ્રીય લાલ પાંડા દિવસ તરીકે અને એકવીસમી સપ્ટેમ્બરને આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ તરીકે ઉજવવામાં આવેલ છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનાના ઘણા બધા દિવસો ઉપયોગી છે, પણ આ ટોપ ટેન સમાચારમાં વીસમી સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પાંડા દિવસ અને એકવીસમી સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ બાબત આપણે ખાસ યાદ રાખશું. મિત્રો, અર્શદીપ સિંહ આપણો ભારતીય ક્રિકેટર, એણે ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ વિશ્વમાં સો વિકેટ ઝડપનાર પ્રથમ ભારતીય તરીકેની સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. આપણે આ મહાન ક્રિકેટરને આપણે અભિનંદન આપીએ છીએ. મિત્રો, હમણાં પટણા ખાતે, બિહારના પટણા ખાતે એફજી એપીજે અબ્દુલ કલામ સાયન્સ સિટીનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાયન્સ સિટીનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવેલું છે? તો કે બિહારના પટણા ખાતે. મિત્રો, તાજેતરમાં જ સેન્ટ્રલ ઝોને દિલીપ ટ્રોફીનું બાસઠમું સંસ્કરણનો ખિતાબ પ્રાપ્ત કર્યો છે. સેન્ટ્રલ ઝોને દિલીપ ટ્રોફીનું જે બાસઠમું સંસ્કરણ હતું એનો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? તો કે સેન્ટ્રલ ઝોને. તાજેતરમાં જ મરિયમ ફાતિમાએ બિહારની પ્રથમ મહિલા ફિડે પ્રથમ મહિલા ફિડે માસ્ટર બનેલ છે. ફાતિમા, મરિયમ ફાતિમા ક્યાંની છે? તો મરિયમ ફાતિમા છે બિહારના છે. તેમણે પ્રથમ મહિલા ફિડે માસ્ટર બનેલ છે. આપણે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મિત્રો, ફિલ્મ અભિનેત્રી હુમા કુરેશીને B I F F Asia Face of the Year એવોર્ડથી હમણાં સન્માનિત કરવામાં આવે છે. હુમા કુરેશીને B I F F Asia Face of the Year એવોર્ડથી કોનું સન્માન પ્રાપ્ત થયું છે? કોને સન્માન પ્રાપ્ત થયું છે? તો કે હુમા કુરેશીને. મિત્રો, તાજેતરમાં જ તામિલનાડુ રાજ્યએ અંબુકરગલ યોજનાની શરૂઆત કરેલ છે. અંબુકરગલ યોજનાની શરૂઆત કયા રાજ્યએ કરેલી છે? તો કે તામિલનાડુ રાજ્યએ અંબુકરગલ યોજનાની શરૂઆત કરેલી છે. મિત્રો, તાજેતરમાં જ અલાસ્કા ખાતે ભારત અમેરિકા વચ્ચે યુદ્ધ અભ્યાસનું એકવીસમું સંસ્કરણ પૂર્ણ કરેલ છે. ક્યાં આગળ હતું? તો કે અલાસ્કા ખાતે. કયા કયા દેશો વચ્ચે? ભારત અમેરિકા વચ્ચે. કેટલામું? એકવીસમું સંસ્કરણ પૂર્ણ કરેલ છે. મિત્રો, અંતિમ સમાચારમાં એક નજર નાખીએ તો મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજનું એકસો ને એંશી ફૂટ ઊંચાઈવાળી ભવ્ય પ્રતિમાનું નિર્માણ કરવામાં આવી રહેલ છે. દોસ્તો, અહીંયા ટોપ ટેન સમાચારને આપણે આરામ આપીએ છીએ. મિત્રો, ફરી એકવાર આપ સૌ મિત્રો મિત્રો Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરશો અને વધુ વધુ આ વીડિયો શેર કરશો એવી આપ સૌ મિત્રો પાસે ખૂબ જ અપેક્ષા છે, ખૂબ જ આપની પાસે આશા છે. તો દોસ્તો, વધુ વધુ આ વીડિયો શેર કરશો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરશો અને મને પ્રોત્સાહન પૂરું પાડવા આપ સૌને વંદન સહ વિનંતી છે.
ચાલો દોસ્તો, ફરી પાછા મળશું આવતા રવિવારે. ત્યાં સુધી ભારત માતા કી જય.
Kareena can be pretty.